વેશ પલટો કરી સરકારી કચેરીમાં પ્રજાની સમસ્યાઓ જાણવા માટેનો અધિકારીનો અનોખો અભિગમ. વાત સાંભળીને રાજાશાહીના જમાનાની યાદ આવી જાય તેવો આ કિસ્સો છે. હા, વાત સાચી છે. પ્રજાલક્ષી અધિકારીઓએ બોધપાઠ લેવા જેવો આ કિસ્સો. પહેલાંના જમાનામાં રાજાશાહી શાસન વખતે પ્રજાને પડતી મુશ્કેલીઓની સાંભળવા માટે રાજા નગરમાં વેશ પલટો કરી પ્રજાની સમસ્યા જાણવા માટે જતા હતા. હાલમાં પ્રજાસત્તાક રાજ છે, પરંતુ પ્રજા પોતાના કામ માટે ધરમધક્કા ખાય છે તેમજ નાણાંઓ કામ અર્થે ચૂકવે છે. પરંતુ આ કિસ્સામાં એક પ્રજાલક્ષી અધિકારી પોતે વેશ પલટો કરી નાગરિકોને સરકારી કચેરીમાં પડતી હાલાકીનો જાયજો લેવા માટે પહોંચી જાય છે. વાત છે પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી એચડી મકવાણાની. હા, જેઓ godhara મામલતદાર કચેરીમાં વેશ પલટો કરી પહોંચે છે અને પોતે 5 જેટલા રેશનકાર્ડ ધારકોને સાથે રાખી કચેરીમાં પહોંચી સ્ટિંગ ઓપરેશન કરે છે. કચેરી ખાતે પહોંચી સામાન્ય અરજદારની માફક કચેરીઓમાં પડતી સામાન્ય વ્યક્તિઓની હાલાતનો અનુભવ કરે છે. તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકતો બહાર આવી. મામલતદાર ઓફિસમાં ચાલતી લાલિયાવાડીની પોલ પણ ખુલ્લી પડી. સામાન્ય અરજદારો પાસેથી ઝેરોક્ષ પેટે તથા સ્ટેમ્પ પેટે વધારાના નાણાં પડાવવા તેમજ રેશન કાર્ડના 2થી 9ના ફોર્મ માટે એફિડેવિટની જરૂર ન હોવા છતાં એફિડેવિટ કરાવી 250 રૂપિયા જેટલી માતબર રકમ ખોટી રીતે લેવાતી હોવાની હકીકત જેવી અનેક બાબતો સામે આવતા કચેરી ખાતે ખળભળાટ મચી જવા પામ્યો હતો.
આજ રોજ godhara તાલુકા સેવા સદન ખાતે આવેલ godhara મામલતદાર કચેરી ગ્રામ્ય અને godhara સિટીની આજે અમોએ વેશ પલટો કરી સાથે 5 અરજદારો રાખી અને રાજ્ય સરકાર અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓ અરજદારોને સારી રીતે મળે છે કે કેમ, અરજદારો જોડે વર્તન સારી રીતે થાય છે કે કેમ, તેમજ અરજદારને કોઈ વગર કારણ વિનાનો આર્થિક બોજો કોઈ સહન કરવો પડે છે જેની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન એ ધ્યાને આવેલું કે અરજદારને જે નામ કમી કરવાનું હોય છે, નામ ઉમેરો કરવાનો હોય છે, જેવા તમામ જે સેવાઓ છે, નામ રેશન કાર્ડનું વિભાજન કરવાનું હોય છે, તેની અંદર સામાન્ય વહીવટ વિભાગે જે પરિપત્ર કરેલો છે 2021ની અંદર, તેમજ નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાએ પણ 2023માં ખાસ તાકીદ કરી છે કે આ જે ફોર્મ નંબર 2થી ફોર્મ નંબર 9 સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે અને જે સરકારની સૂચના છે કે ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે, એફિડેવિટ કરાવવાનું નથી. અને આ એફિડેવિટની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ, જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે, પછી સ્ટેમ્પના જે પૈસા છે 50થી 60 રૂપિયા લેવામાં આવે છે, પછી એફિડેવિટ લખાવવું પડે છે, એટીવીટીમાં ફોટો પડાવ, આમ કરીને કુલ 250 રૂપિયાનો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે, એ ધ્યાને આવેલું છે. તેમજ સ્ટેમ્પ વેન્ડરો છે એ 50ના સ્ટેમ્પના 60 રૂપિયા લે છે, 100ના સ્ટેમ્પના છે 120 રૂપિયા લે છે. તેમજ ઝેરોક્સ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ઝેરોક્સની અંદર પણ 5 રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્સનો, જે પણ ખૂબ જ વધુ પડતો છે. સાથે સાથે નવીન રેશન કાર્ડ કઢાવવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે, છતાં પણ 20 રૂપિયા છે એ ચલણથી ભરાવવામાં આવે છે, જે બિલકુલ સરકારના ઠરાવથી વિરુદ્ધનું છે. ફોર્મ નંબર 9 જે ડુપ્લિકેટ છે એની અંદર જે 30 રૂપિયા લેવાના હોય છે એ રોકડથી લેવાના હોય છે, છતાં પણ એ બેંકની અંદર મોકલી અને ચલણથી ભરાવવામાં આવે છે. આમ આજના જે આ અરજદારોને પડતી જે મુશ્કેલીઓ છે, મુશ્કેલીઓ બાબતે ઘણી ગંભીર પ્રકારની જે અનિયમિતતાઓ છે અને સરકારના જે ઠરાવો પરિપત્રોની વિરુદ્ધ કામગીરી થતી હોય તેવું આજે ધ્યાને આવેલ છે. અરજદારને સરકારના નિયમ મુજબ 20 રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને 3 રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે, એટલે 23 રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો. જ્યારે અહીંયા છે એ 300થી પણ વધુનો જે ખર્ચો થાય છે, આર્થિક બોજો સહન કરવો પડે છે, જે યોગ્ય નથી. આ સાથે ડોક્યુમેન્ટની અંદર પણ જે ડોક્યુમેન્ટની જેટલી જરૂરિયાત છે તેનાથી પણ વધારાના ડોક્યુમેન્ટ પણ માગવામાં આવે છે, એ પણ ધ્યાને આવે છે. આ સંબંધિત જે સરકારના પરિપત્રમાં જ સ્પષ્ટ સૂચના લખેલી છે કે જો આ ઠરાવ પરિપત્રનું જો પાલન કરવામાં નહીં આવે તો સંબંધિત અધિકારી એટલે કે મામલતદારશ્રી, નાયબ મામલતદારશ્રી, ઓપરેટરો, સ્ટેમ્પ વેન્ડરો અને પિટિશનર રાઇટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.